મારું નામ નિકુંજ ચનાભટ્ટી, સંચાલક, new Gurukul coaching institute. New Gurukul coaching institute છેલ્લા 25 વર્ષથી કાર્યરત સંસ્થા છે અને પરમ દિવસે, એટલે કે 3જી માર્ચે સીએ ઇન્ટર અને સીએ ફાઉન્ડેશનનું રિઝલ્ટ બહાર પડ્યું, જેની અંદર સીએ ફાઉન્ડેશનનું રિઝલ્ટ 21% અને સીએ ઇન્ટરનું રિઝલ્ટ ઓલ ઓવર ભારત વર્ષમાં આવ્યું છે 14%. જ્યારે ન્યૂ ગુરુકુલ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટનું રિઝલ્ટ આવ્યું છે સીએ ફાઉન્ડેશનમાં 62.5 અને સીએ ઇન્ટરમાં 53.33%. તો આપ સર્વેનો હું આભાર વ્યક્ત કરું છું. એની સાથે સાથે રાજકોટ ટોપર પણ ન્યૂ ગુરુકુલ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાંથી જ છે, સાક્ષી શાહ એમનું નામ છે. એમણે 343 માર્ક 400માંથી, એટલે કે 86% માર્ક સાથે એમણે સીએ ફાઉન્ડેશન ઉત્તીર્ણ કરેલું છે અને રાજકોટ ટોપર રહ્યા છે. એની સાથે સાથે અમારા સીએ ઇન્ટરના ટોપર છે જયમીન વાછાણી. એમણે 408 માર્ક લઈ આઉટ ઓફ 600 અને એમણે ટોપ કરેલું છે.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.